Good morning friend, Har Har Mahadev, જય માતાજી, જય મા મોગલ. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ફાઇનલી ઉઠી ગયા છે અને પૂજા અને બધું કરી નાખ્યું છે. મહાદેવની પૂજાને કરીને હું આવી છું ચાય પીવા માટે, કેમ કે ઉપવાસ હોય એટલે ચાય તો પહેલાં પીવી પડે. ફાઇનલી ઉઠી અને બેસી ગયા છે અને ટાઈમ થઈ ગયો છે 8:30નો. ઉઠવામાં બહુ લેટ થઈ જાય છે, મમ્મી પણ કહે છે, પણ રાત્રે ઊંઘ નથી આવતી, ઊંઘના કારણે સવારે નથી ઉઠાતું. ચાલો ગાઈસ, બન્યા રહેજો. ગાઈસ, અત્યારમાં કપડાં ધોવા માટે કાઢ્યા છે. આટલા બધા કપડાં કેમ?
તમારા ભાઈ ગયા હતા ને લોકો.
હા.
એટલે એ લાવે છે, એટલા બધા ધોવામાં છે.
એટલા બધી બગાડ નાખ્યા છે, બહુ બધા કપડાં બગાડ્યા. ગાઈસ, આ ભાઈ ગયો હતો ને ત્યાંથી મતલબ કપડાં લઈ ગયો હતો આટલા બધા, તો એ જો એમને એમ પાછા લાવ્યો છે વોચ કર્યા વગરના. તો એના બધા કપડાં છે. એની પાસે જેટલા કપડાં છે ને એટલા સેમ મારી પાસે એવા બધા કપડાં છે.
હા, સેમ ટુ સેમ કા.
જેટલા એના કપડાં છે ને એટલા બધા મારી પાસે સેમ છે. એના નીકળ્યા બ્લેક જ જીન્સ છે, મારી પાસે બ્લેક બહુ બધા છે. બહુ બધા કપડાં તો છે ગાઈસ. જુઓ તો હાલત કેવી કરી છે કપડાની. એ શું છે? Sweater. Good morning Khushi, good morning Hitu, good morning બેટા. એ વાહ હિતુ, કેટલું ફાઇન ટી શર્ટ પહેર્યું છે. કાલે કાલે કાકા સ્વેટર લાવ્યા છે ને દીકુ. ગુડ મોર્નિંગ કરી દીકુ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મારા દીકુ, ગુડ મોર્નિંગ કહી દે ને બેટા. એમ કહેવાનું હોય દીકુ. એ મારો દીકરો પડી ગયો, પડી ગયો. તો આ જાય છે અમારે હિતિકા બાલ વાટિકા જાય છે.
બાપા.
આરોહિત દર્શન થઈ ગયા. પછી હું આરોહીને બાલ મંદિર મૂકવા જઈશ. તો પહેલાં તો અહીંયા કપડાનું કામ જોઈ લઈએ, પછી એ મારું ટી શર્ટ છે. હવે બેગ પણ ધોવાની છે. એમાં બધા આરોહીના છે તો કા?
બધા આરોહીના ને બાબુના.
સારું ગાઈસ, ચાલો તો મોટર બંધ કરી. આટલા કપડા, my God, મજા આવશે ને કા?
મજા આવશે એટલે બહુ મજા આવશે.
કેટલી મજા આવશે.
મારી માતાના તોલે કોઈ ના. એટલે તારા ઉપર ગાઉં છું હો.
મારા ઉપર.
તું હશે જ પાછી.
તો તમે માતાજી.
એટલા બધા એક સાથે કપડાં એવા ન હોય. પેલા છે ને એક ગમે એ વસ્તુમાં આવી રીતના પાણી બનાવી ને એક કપડું પલાળીને બીજામાં કાઢતું જવાનું હોય. આમ થોડી હોય.
આમ જ.
આમ ના હોય. હવે આમાં કેટલો પાવડર બગડે, પછી કેટલી વસ્તુ ખરાબ થાય ને એક એક પલાળીને કાઢ ને તો બધી હરખી વસ્તુમાં છે ને ઓલું થાય. આમાં જો કેટલા ખમાય, કાંઈ ન હમાય, પાણી બધું ઢોળાઈ જશે અડધું તો.
નહીં ઢોળાય. તમે
બીજું તગારું હોય ને ઓલું, એમાં એક પલાળી પલાળી બીજા મૂકતો જવાય.
તમે અહીંયા છો.
હું અહીંયા જ છું, પણ એ જો એમ કેટલી દિક્કત થાય ને ઓલું પલાળીને કાઢ્યા હોય તો કેવું આરામથી ના થઈ જાય. ગાઈસ, જો તમે કોમેન્ટ આ વિડીયોમાં કરજો જરૂર હો, આમાં જો આવી રીતના કપડાં હોય ક્યાંય. ચાલો ગાઈસ, આપણે આપણું કામ કરીએ. પતલી ગલીથી નીકળેલી.
તમારે જ ધોવાના કપડાં.
હા.
હું તો આજે એમ કહી દઉં કે મારી તો કમર દુખે છે.
હા, હું એમ કહીશ કે પેલા પલાળ્યા શું કામ, તને કોને ઇન્વાઇટ કરી હતી? પેલા બેનને બોલાવી લે, કપડાં ધોવાવાળા ધોઈ ન દેતો. એ બેન આવે ને એ વિડીયો બનાવી લેવો, કપડાં ધોવાને બોલાવીને કામ કરવા આપણે ત્યારે બોલાવાય ને.
હમ.
તું કે તારા માટે એક નોકરાની રખાઈ દઉં.
નહીં, નોકરાની નથી જતી.
કેમ, શું વાંધો છે? 3000 રૂપિયા લેશે ખાલી એક મહિનાના, ખાલી વાસણના કપડાં કરવા આવે.
રેડી. હમ.
બોલાવી છે?
ના ભાઈ.
કેમ, તને ન ગમે એવું બધું?
આપણે કામ કરીએ એટલે ફિટ રહીએ ને.
ઓહો, હું તો ફિટ નહીં રહેતી. તો હું તો ફિટ નહીં રહેતી.
એ તો તમે ક્યાં કઈ કામ કરો?
હમ.
તમે આવું બધું કઈ કામ કરો?
હું કામ ન કરું, પણ મને છે ને કામ કરવામાં આળસ બહુ થાય.
હા, તો પછી.
તો તું કે તારા માટે નોકરાની રખાઈ દઉં?
ના.
હે?
નહીં.
તો શું રખાઈ દઉં?
કઈ વસ્તુ નહીં.
કેમ, શું કામ?
ખાલી.
તો તને પ્રોબ્લેમ શું થાય? શું રખાવું છે કે?
મારે કઈ નહીં.
કેમ કઈ નહીં?
હાથે માઠમ આવે છે.
હા.
મારી જોડે કોડીનાર આવજો ખાલી.
તારા જોડે, બેન જોડે કોડીનાર જવાનું છે, બેનને ખરીદી કરવાની છે. શું લેવાનું છે તારે?
મારે તો ડ્રેસ લેવાના છે આ કલર.
હા, બીજું? સાડી નથી લેવી?
નહીં, સાડી નથી લેવી.
સાડી ઓમ પણ પહેરતા નથી ને ખોટી એટલી બધી સાડીઓ શું બગાડવી? હે,
હા, એટલે જ.
ડ્રેસ તો હોય તો પાછું પહેરવા થાય ને, તો સાડીઓનો હો કબાટ ભર્યો. ગાઈસ ને બધાને જો સાડીઓ ખોલી ખોલીને બતાવવાની છે કે આની સાડીઓ જોઉં, પછી બધા કહે છે કે નહીં.
હમ. રેડી.
થઈ ગયું.
દબાલ બૂમ દબાલ કરતા છે હો.
નાઈટી પહેરી ને મમ્મી. આરોહી. એ મમ્મી.
હે?
રાશિ કઈ આવે એ નામ ઉપરથી? ઉપરથી પછી નામ રખાય ને આપણે કમીનું.
હા.
15 તારીખ ને મંગળવાર.
હા.
4:30 વાગ્યાનો ટાઈમ હતો.
4:30 વાગે.
દિવસ.
હા, દિવસના 4:30 વાગ્યે.
કુંભ રાશિ આવે ભાઈ.
કુંભ રાશિ આવે ને.
15 તારીખ.
હા.
એ 14 તારીખે કુંભ રાશિ છે ને 15 તારીખે કુંભ રાશિ છે.
અચ્છા.
5 વાગ્યા પછી મીન રાશિ થાય. 4:30 વાગે એટલે કુંભ રાશિ થાય. ગ ને સ.
અચ્છા, હા હા.
કુંભ રાશિ 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 15 દિવસો પછી આવે મંગળવાર થાય.
હા હા.
જેથી મારે હાડી આપી પડે વરસ હતા દશામાની હાંડડી આપી.
હા હા.
ત્યાં હું બેઠેલો હતો. મને જેથી મારે વાત કરી હતી કે રાજુબેનને ઘેર જવાનું છે.
હા.
હવે કેટલી બેનું બાકી છે?
હમ.
લગ્નમાં કેટલી બેનું બાકી છે?
લગ્નમાં એક જ બાકી છે.
એક બેન.
હા.
આ ભાઈને લગ્ન ક્યાં કેમ છે?
કોબ.
ઓ.
એકના કોબ ને એકના બાલડી.
અરે બાપા બહુ રાખતા ભાઈ. પુના હતા ને મેં જોયા હતા, ડોહીને જોયા હતા. પછી ઓલા મુલ્લા હાલ કરી કાકાનું નામ હું?
હા હા. દેવત કાકા.
હા, લાકડી બે હાલ કરી એને મેં જોયા.
હા હા, દેવત કાકા, હા. એ પણ એક્સિડન્ટમાં મરી ગયા ને.
હા, પછી પુના હતા ને મેં જોયા હતા.
એક્સિડન્ટ થઈ ગયું. હમ.
ગુલાબ કંકુ.
એ ન્યા લાય બેન, એક થાળી લાય.
લાવ તો બેન થાળી.
હા.
લે.
ધ્યાનાય સ્વાહા, કેશવાય સ્વાહા, સર્વદેવતાયામિ સ્થાપયામિ.
લાઈટ કરી દો મમ્મી. Mummy, light.
વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય શકલાય સિદ્ધાય નાગાનાય સુતિગ્નવિતાય ગૌરીસ્તાય ગણનાથમસ્તે આયામિ સ્થાપયામિ.
આ લેતે બેન એને.
યામિ પૂજયામિ સકલપદાર્થ ગંધાક્ષ પુષ્પાલી સમર્પયામિ. જપાકુચમ જંકાચમ રવિપુત્રમાગજમ છાયા માત્ર સર્વત નમામિ શનેશ્વરમ. ઓમ પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, કેશવાય સતાય ગણનાથમસ્તે વક્રતુંડ મહાકાયમ સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્नं કાર્ય ભગવાન મંગલમ સ્વે સ્વાર્થ.
જય મા ચામુંડા પૂર્ણ દેવી ચોટીલા વાળી ચામુંડામાં. એ બેનને સાંજ લોકો બેનને બેનને જય મા ભગવતી.
ફૂલ ફૂલ. તું ન કર દે બેન, એને કે ફોટો પાડી છે બાબુ.
હાથ ભાઈ બાઈ પછી મોટી માની કંજે સત્સંગ શિવાજભાઈ કરી છે. હવે હું રાઈટ. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિષ્ણુ ધીમ કલ્યાણમ સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા. પૂજા સોમ પૂજા મંગળ પૂજા બુધ પૂજા ગુરુ પૂજા શુક્ર પૂજા શનિ પૂજા રાહુની પૂજા કેતુની પૂજા નગન પૂજા. જય ભગવાન વિષ્ણુ દેવતા પિતામહ. આ દાદા મૂકી દે બેન, આ પાણી પીપળ નાખી દીજે.
હા.
અને શિવાસ નામ રાખી દીધું. આયુષ્વાન ધનવાન પુત્રવાન લક્ષ્મીવાન છે માટે સુખી. આપે પાણીમાં પધરાવી દીજે.
હા.
પીપળે નાખીએ છે બેન.
હા.
એ મા ભગવતી શાહ બિલકુલ લઈ લીજે.
તો આજે પાછી દાળ બનાવી છે મસ્ત મમ્મીએ.
મારે થોડી
આજે મસ્ત દાળ બનાવી છે. લાઇટનો કાપ છે એટલે બધા બહાર જમવા બેઠા છે.
ભાઈ આવે તો ને તે ભાઈ આવે ને તે દાળ ખાવી તો.
હે મમ્મી? મારા ભાઈને દાળ ખાવી હતી તો એના માટે પછી દાળ બનાવી. આજે એ લોકો બહાર જમવા બેસ્યા છે, કેમ કે આજે લાઇટ નથી ને એટલે અંદર ના બેસે, એટલે એ લોકો બધા બહાર જમવા બેસ્યા છે.
મારે ખાવા.
કપડાં ધોવાનું ચાલુ છે. આ ધોવાઈ ગયા કે બાકી છે?
હા, બાકી છે બધા, એટલા ધોવાય છે ખાલી.
કેટલા?
એટલા.
ગાઈસ, ભાભી ધોઈ છે કપડાં, મમ્મીએ રસોઈ બનાવી. લાઇટનો કાપ છે આજે એટલે બધા આજ તો બહાર જ રહેવાના છે. ધોવા લાગુ?
હા.
હમ.
હા, હવે ખાલી એટલા.
આ આટલા મોટા ધોઈ ને પછી ધોવા લાગીશું આ, કેમ કે આટલા મોટા હું ન ધોઈ શકું. ગાઈસ, મને પગમાં કેવું વાગ્યું છે જો. હજી એટલું સારું થયું, હજી બાકી છે સારું થવાનું. અને મમ્મીને ભાઈને બધા બેઠા છે. આજે લાઇટ નથી, લાઇટનો કાપ છે. થોડુંક વાતાવરણ વાવાઝોડું જેવું લાગે છે આજે તો. લાઇટ નથી આજે અમારે ત્યાં. લાઇટ નથી, લાઇટનો કાપ છે આજે. મંગળવાર છે એટલે લાઇટનો કાપ થઈ ગયો છે. હવા તો સારી છે, વાતાવરણ સારું છે, લાઇટ નહીં. ઓ my God, Arohi આવી, માં બેટું આવ્યું. છાશ પીવું છું, બપોરનો ટાઈમ છે. તમારે પણ છાશ પીવી હોય. તોડફોડ મત કર ના બચ્ચા. હમણાં તો પીને નીચે આવી. રોજે મારે છાશ પીવાની હોય? રોજે પીવાની હોય છે? હું નહીં આપીશ હવે. તું ઉપર નીચે પીને નહીં આવી. ગાઈસ, આ છે ને રોજે મારે છાશ પી જાય છે. હું એમને ગ્લાસ ભરીને આપીને આવી છું, છતાં પણ અહીંયા આવીને પીવી છે, પીવી છે. એટલે કે છે ને એને આપણે જૂઠું પીવાની આદત પડી ગઈ છે.
બપોરના 1 લીટર છાશ પી લઉં ને, શરદી છે તો પણ પીવું છું, ભૂખ જ ન લાગે પછી. આરોહી, જો આટલા સારા કપડાં ને બધું ધોયું છે, જુઓ તો ખરા. ને બારિશ આવી ગઈ છે, જુઓ. ધોઈ ધોઈને કેટલા ધોયા, કેટલા વાગ્યા? આજ તો વોચ પહેરી છે હો, એવું ન કહેતા કે વોચ નથી પહેરી. વોચ તો પહેરી છે, પણ ચાર્જ તો હોવું જોઈએ ને ફોનમાં. સો એવરીવન, ફાઇનલી આપણે અત્યારે 4:30 વાગ્યા છે અને હવે જવાનું છે નીચે ચાય પાણી પીવા માટે. ફ્રેન્ડ કહેતા હશે કે આજે તો વાવ, સરસ કોસ્ટ્યુમ પહેર્યો. મને બી ગમે છે પિંક પિંક. આયસા ખુશી મારી પાસે ખુશી.
તને શરદી છે?
હા, ન હોય
શું હોય?
કઈ એટલું બધું ના હોય.
વાહ, બીજા બધા ઘેરે ને મને સ્કૂલે મોકલી.
એટલે બીજા બધા કોણ રહેવાના છે?
કાળીઓ,
એ ક્યાં રહેવાના? છોકરાનું થોડી મારે કામ હોય યાર.
પછી જાનવી,
જાનવી રહી તો ભલે ને રહી, જાનવીનું આપણે શું છે?
હિતિકા.
હિતિકા તો ઓલરેડી ઘરે જ રહી ને, એમને ક્યાં જવાનું છે?
સ્કૂલે.
ના ભાઈ,
પછી તમે મને મોકલી બા.
તું પણ રહી જા ઘરે એક દિવસ.
ઘેરે જ બસ બસ મજાક કરે.
એટલે હા, મારી મજાક કરવા આવી એમ ને. ગાઈસ, ખુશી છે મજાક કરે. કાલે અમારા ઘરે છઠ્ઠી પૂજન રાખવાનું છે કે હજી વાર છે, કંઈ ડિસાઈડ નથી કર્યું હજી. સિસ્ટરની તબિયત થોડી હજી ખરાબ જેવું છે, ડિસાઈડ નથી.
તમને નથી પૂછવું, માને પૂછ, માને જઈને પૂછો.
પૂછી જુઓ ને, હજુ કંઈ ડિસાઈડ નથી કર્યું અમે,
તમને પૂછવું પડે, તમે જેટલું બોલો છો.
હજુ આપણે ડિસાઈડ નથી કર્યું. જવાનું છે બારે દ્રોણેશ્વર મહાદેવ દર્શન કરવા માટે. ખુશી આવી હતી, ખુશીને સ્કૂલ મોકલવા માટે તેને ખાલી કહેવું પડે આપણે ગાઈસ, બાકી એવું કશું ના હોય. જો તો ઇયરિંગ કેવા મસ્ત મજાના પહેર્યા છે. એટલે મહેનતથી બ્લોગિંગ શૂટ કરીએ છે અને છતાં પણ તમે લોકો અમારા બ્લોગિંગમાં ધ્યાન નહીં આપતા, તો શું કરવાનું કહો? હવે તમે લોકો એમ કહેતા હશે કે રિયાજી તમે ડેઈલી બ્લોગ, હવે તો હું અડધો કલાકના બ્લોગિંગ શૂટ કરું છું કે તમને લોકોને જોવાની મજા આવે એકદમ એ માટે. તો તોય તમે તો બસ ખાલી 1 2 5 લાઈક આલીને જતા રહો, વ્યૂઝ બી એટલા નહીં આવતા. લાગે છે કે ધીમે ધીમે બ્લોગિંગ થોડું કમ કરવું પડશે. રોજે નાખીએ છીએ ને એટલે એ પ્રોબ્લેમ હોઈ શકે.
જો આપણે તો શ્રાવણમાં જ છે, ભૂખ લાગી છે, ચાય પાણી કરવા છે, કપડાં ચેન્જ કરવા છે ગાઈસ. હજુ લાઇટ બી નથી આવી. લાઇટ આવશે તો ટાઈમ થઈ જશે. હજુ આવી નહીં લાઇટ. લાઇટ આવશે I think 6 બજે. હવે તો ચાય પીવી પડશે ફાઇનલી. ઓકે. એ મમ્મી
હો.
શું કરે?
દળણા કરુંશ.
સેના સેના?
બાજરાનું, ઘઉંનું દળણ કરવાના છે.
અચ્છા. હમ.
મંડી ખરાબ થઈ ગઈ એટલે બહાર દળાવવા જવાનું છે, એટલે થોડુંક વધારે કરી નાખ્યું.
હમ. બારિશ આવી ને? બારિશ આવી.
3 મણ નીકળ્યું ને? 3 મણ, હા. ઘઉં 3 મણ જ કરે ને.
નહીં લખ્યું હોય નસીબમાં. અમે ધજા ચડાવી દીધી. મારે જવાનું હતું ને તમે ધજા ચડાવી હવે કાલે? ધજા ચડાવી? હા, બહુ ઊંચી છે, સાચી વાત છે. ગાઈસ, કાલે ધજા લાવ્યા હતા ને મમ્મીને, જો ચડાવી દીધી છે માતાજીને. 6 મહિના થાય ને તો 6 મહિના ચાલે, તો આ ફાટી જાય તો પાછી બીજી લગાવવી પડે. જો કેટલી મસ્ત ઉડે છે. જાવું મળેથી બસ ટેરેસ પર. નહીં લખ્યું. હું આવી ગઈ છું ટેરેસ પર. જો આજનો માહોલ તો કેટલો મસ્ત છે. બારિશ જેવું છે, બારિશ આવતી નહીં. આરોહીને બધા નીચે છે, મમ્મી સૂતા છે હિંચકા ઉપર, ભાભી એવું બધું કામ કરે છે ઘરનું, આરોહી ત્યાં છે. અને અહીંયા તો મસ્ત મજાની જો બારિશ આવવાની થઈ હે, વાહનોની આવક જાવક. આરોહી નીચે કવરાવે છે. આજે તો લાઇટ નહીં ને એટલે ક્યાંય સુકૂન જ નહીં મળતું. હજુ વ્હાઈટ પેન્ટ નથી બદલાયું, આજે કંઈ સુકૂન નહીં મળતું. આપણે તો અહીંયા છે ટેરેસ પર, સાવ ટેરેસ ઉપર નથી, આ બાજુ છે ને ત્યાં આવેલી છું. એ છે બાજરીનો રોટલો. અહીંયા બન્યું છે મારા માટે ભરેલા રીંગણનું સબ્જી. ફ્રેન્ડ્સ, તો જમવાનું ફાઇનલી રેડી થઈ ગયું છે, તો આપણે છોડવાનો છે અત્યારે ઉપવાસ. તો આજે પ્લેન રોટી બનાવી છે અને ભરેલા રીંગણની સબ્જી, વેફર્સ, દાલ, મટરની સબ્જી, ખારેક, કકડી, મીઠાઈ, હરી મિર્ચ, છીપડા, મિની એપલ, કેરેટ, ગાજર. તો ચાલો કઈ જમવાનું ફાઇનલી બની ગયું છે. જમવું હોય તે આવી જાઓ. ચાલો ફ્રેન્ડ, તો ઉપવાસ છોડી નાખીએ.
तुम प्लीज को पार्टी एरिया में
શરદી થઈ ગઈ છે બહુ. સબ્જીનું શું હાલ છે?
સારી બની.
સરસ ને નામ, ટેસ્ટી, યમી.
पंजाबी ब्राइड्स जल्दी।
મસ્ત.
एक्सक्यूज मी, मुझे पार्किंग से कार को निकालना। वहाँ पे इतनी सारी गाड़ियाँ खड़ी है, मैं अपना कार कैसे निकालूं? आप प्लीज अपने स्टाफ को कहिए और कार ड्राइवर्स को कहिए वो गाड़ी निकालें।
ओके मैम, मैं हटाता हूँ, आप उसके बाद निकालो। I hope DJ एकदम बेस्ट है। हाँ, डीजे बिल्कुल परफेक्ट ही होना चाहिए, क्योंकि आज मैं बहुत ज्यादा खुश हूँ तो मैं डांस करूंगा और मैं चाहता हूँ कि मेरा डांस एकदम परफेक्ट जाए। और हाँ, वीडियो लेना नहीं भूलना, क्योंकि वीडियो is very important.
મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
मैं चाहता हूँ मेरी लाइफ
માટલા ખાવા.
હે, ઓલી બિલ્લી છે ને, મ્યાઉ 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 ક્યારની કરે છે.
डांस का वीडियो भी परफेक्ट। चले, हाँ चलते।
પહેલાં હું બે રોટી લઉં અને પછી આમાંથી ગાજર ને જો લઈ ને હું પહેલાં કયું ટ્રાય કરું, પહેલાં કયું ટ્રાય કરું? શું આપણે આ લ્યું?
ખાલી કરેલું.
અને વાહ, વેરી ગુડ.
एक लड़की है, प्लीज जानते हो पार्लर जा रहा है ना?
Of course you
जल्दी काम मुझे बता देना।
okay, आप निश्चिंत होकर जाइए,
વાવ, રીંગણની સબ્જી મીનુ
सुनीता वापस नहीं आएगी।
મસ્ત બને.
તારી કેમ ના કરી?
કીધું તો ખરું કે મસ્ત બન્યું. આ પણ મસ્ત બન્યું. ચલો લેવા તા શાક તો પૂછો.
બહુ જ તીખું યાર,
એ બરાબર છે.
બહુ તીખું.
તીખું બહુ છે.
ચાલો ગાઈસ, ફાઇનલી જમી લઈએ. હવે જમવાનું બની ગયું. હા,
हर माँ की एक ही है फेवरेट चीज, रात को लाए सेहत के करीब, जी भर के खा लो
બાય. જમીને વાત કરીશું. હવે
हर माँ का भरोसा प्यार से परोसा, पतंजलि शुद्ध गाय का घी। Even if I cleanse, rub, scrub, चाहे कुछ भी करूं, फिर भी मुझे ब्राइट स्किन नहीं मिलती।
શું ચાલે? હું ચમ્મચ ભૂલી ગઈ, મળી ગઈ આરામથી.
एक बॉटल सीरम का पावर इस फेस वॉश में with the new Garnier Bright Complete Vitamin C Serum Cleanser, जो करे डीपली क्लेंज और दे bright skin just like a serum.
મટર માટેની. Wow, આખા રીંગણ.
Get visibly brighter skin in just one wash.
ચાલ ચાલે બેટા, બેસી જાય ને મારી જોડે.
New Garnier Bright Complete Vitamin C Serum Cleanser by Garnier Naturally.
બે આપણે plate share કરીએ, ચાલ.
तो भी दमन तो बेकार।
तो बेकार।
वो है टूथपेस्ट। तू किससे करती है? खुद मैं ब्रश करती हूँ दंतकांति से। ये साधारण टूथपेस्ट नहीं।